બોલતા વૃક્ષોનો રહસ્ય. એક ઘનઘાટ જંગલમાં એક નાનકડો છોકરો વસુ રહેતો હતો. વસુને ક્યારેય મિત્ર મળ્યા ન હતા, કારણ કે તે બહુ શાંત અને એકલવાયો હતો. એક દિવસ વરસાદી રજાઓમાં તે જંગલમાં ચાલતા ચાલતા એક મોટા વૃક્ષ નીચે બેઠો. અચાનક વૃક્ષે બાલભાષામાં કહ્યું, "હાય વસુ, કેમ છો?" અવતરણ ચિહ્ન. વસુ આશ્ચર્યચકિત થઈ ગયો. તું બોલી શકે છે?" અવતરણ ચિહ્ન. વૃક્ષ હસીને કહ્યું, "હા, અમે બધા વૃક્ષો કહી શકીએ છીએ, પણ માત્ર તેમને જ સાંભળાય છે જેમના હૃદય સાફ હોય." એ દિવસથી વસુ રોજ જુદા જુદા વૃક્ષો સાથે વાત કરતો અને બધા નવા મિત્ર બની ગયા. એક દિવસ એક વાવાઝોડું આવ્યું. ગામ ખાલી થઈ ગયું. વસુએ તેના વૃક્ષમિત્રોની મદદથી લોકોને સુરક્ષિત જગ્યાએ પહોંચાડ્યા. ગામના લોકોને વસુનો સત્સંગ અને વૃક્ષોની મહત્તા સમજાઈ ગઈ. એ પછીથી બસુ અને વૃક્ષો બંને ગામના હીરો બન્યા. નૈતિક શીખ: ક્યારેય કોઈને ઓછી ન ગણવી. સાચા હૃદયવાળા લોકો જગતને બદલી શકે છે. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.